સો મેટ્રિક ટનથી વધુ સિલિકેટ દ્વારા આશરે તેર કિલોમીટર લાંબા માર્ગ થશે મરામત, ચાલીસ ટકા કામ પૂર્ણ. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સૂચના અન્વયે રાજ્યભરના માર્ગોમાં સમારકામ માટેની પ્રક્રિયા વેગવંતી બની છે. amreli જિલ્લાના dhari - દલખાણીયા રોડનું સીલકોટ મટિરિયલથી અને રોલિંગ દ્વારા સમારકામ કરવામાં આવી રહ્યું છે. આમ રસ્તાઓની વાઇન્ડિંગ સાથે ચોમાસા બાદ નવા બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવશે.
અમારા કાર્યક્ષેત્ર હેઠળના dhari - દલખાણીયા રસ્તા ઉપર પેચવર્કની કામગીરી શરૂ કરવામાં આવેલ છે, જે પેચવર્કમાં અંદાજિત સો ટન જેવું મટીરિયલ વાપરવામાં આવેલ છે સિલકોટનું, તથા પેચની સાથે સાથે રોલિંગ કરી અને જે સપાટી છે એકદમ પ્રોપર પેચવર્ક કરવામાં આવેલ છે. તથા ગત બે દિવસમાં bagsara ચલાલા રોડ ઉપર પણ કામગીરી કરવામાં આવેલ છે પેચની, અને આગામી દિવસોમાં આ પેટા વિભાગ હેઠળના જે અન્ય રસ્તાઓ છે તેમાં પણ પેચવર્કની કામગીરી પૂર્ણ કરવામાં આવશે.